Vadodara માં ફસાયેલા નોર્થ ઇસ્ટના 23 વિદ્યાર્થીઓને વતન મોકલવામાં આવ્યા. 50 દિવસથી વધુ દિવસથી ફસાયેલા વિદ્યાર્થીઓને એબીવીપી અને સરકારના સંકલનથી આસામ, અરુણાચલ તેમજ નાગાલેન્ડ મોકલવામાં આવ્યા. એમએસ યુનિવર્સિટી સહિત વિવિધ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે આવેલા વિદ્યાર્થીઓને વતન જતી વેળાએ માસ્ક, ફૂડ પેકેટ અને દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
લોકડાઉનમાં છેલ્લા 50 દિવસથી વિદ્યાર્થીઓ ફસાયા છે તેવા Vadodara ની એમએસ યુનિવર્સિટીના અને Vadodara શહેરની અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા નોર્થ ઈસ્ટ જે રાજ્ય છે તેના વિદ્યાર્થીઓને આજે તેમના વતનમાં મોકલવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે આ બસ છે તે બસ મારફતે આ તમામ વિદ્યાર્થીઓને અરુણાચલ પ્રદેશ, આસામ અને નાગાલેન્ડ મોકલવામાં આવી રહ્યા છે. ટોટલ 22 Vadodara ના આ વિદ્યાર્થીઓ છે કે જેઓ છેલ્લા 50 દિવસથી કોરોના વાયરસના કારણે જે લોકડાઉન થયું હતું તેમાં આ તમામ લોકો યુનિવર્સિટીની હોસ્ટેલમાં ફસાઈ ગયા હતા અને હવે તેમને 50 દિવસ બાદ પોતાના વતન જવા માટેનો મોકો મળી રહ્યો છે. સંપૂર્ણ જે વ્યવસ્થા છે તે ચોક્કસથી તંત્ર દ્વારા કરવામાં આવી છે. તો સાથે સાથે જે એબીવીપી છે તે એબીવીપી દ્વારા પણ આ તમામ વિદ્યાર્થીઓની મદદ કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓને દવાનું વિતરણ હોય, માસ્ક હોય, તમામ જે છે તે વિતરણ કરવામાં આવ્યું હતું. અને અત્યારે આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. कहाँ जा रहे हो आप और कितना खुशी हो रहा है 50 दिन के बाद जाने को मिल रहा है?
मैं गुवाहाटी जा रहा हूँ यहाँ से और खुश तो बहुत है, इतने दिनों के बाद घर जाने के लिए मिल रहा है सबको, तो बहुत खुश है अभी।
यहाँ पे 50 दिनों से फंसे थे तो कैसे कैसे दिक्कतों का सामना किया आपने और कैसा फेस किया लॉकडाउन?
दिक्कत तो ये हुआ, इतना ज़्यादा दिक्कत तो नहीं हुआ है क्योंकि मैं तो हॉस्टल में रहता हूँ, तो हॉस्टल का जो फैसिलिटीज़ मिला था हम लोग को अच्छे से मिला है, तो वही है।
क्या करेंगे, घर पर जा रहे हो आप, इतने दिनों बाद जाने को मिल रहा है, परिवार से मिलने की खुशी होगी?
हाँ, घर पे ऑब्वियसली घर पे बहुत महीना से नहीं गया है, तो घर पे जाके फैमिली लोग से मिलने के लिए बहुत खुशी हुआ, घर पे जाके मिलने मिलेगा।
એબીવીપીના પણ કાર્યકર્તા છે નિશિત, તેની સાથે પણ વાત કરીશું. નિશિત, શું કહેશો, કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે એબીવીપી દ્વારા, કેટલા વિદ્યાર્થીઓ છે અને કઈ રીતના લોકોને મોકલવામાં આવી રહ્યા છે?
લોકડાઉન જ્યારથી શરૂઆત થઈ ત્યારથી વિદ્યાર્થી પરિષદ આ લોકોને ખૂબ જ મદદરૂપ થઈ રહી હતી. તે લોકો અહીંયા જે હોસ્ટેલમાં રહેતા હતા, પીજીની અંદર જે રહેતા હતા, તે લોકોને ખાવાની બી ઘણી તકલીફ પડતી હતી, તો તે લોકોને અમે પ્રોવાઈડ કરતા હતા, અનાજ કરિયાણું એમને પ્રોવાઈડ કરતા હતા, જીવન જરૂરિયાતની વસ્તુ પ્રોવાઈડ કરતા હતા. હવે જ્યારે લોકડાઉન ધીરે ધીરે વધી રહ્યું છે અને કોરોના બી ધીરે ધીરે વધી રહ્યો છે, ત્યારે તે લોકોને બી ઘરમાં જવાની ચિંતા હતી. તેની માટે સતત ગુજરાત ગવર્મેન્ટ સાથે અમે લાઇઝનિંગ કરી રહ્યા હતા અને આ લોકોને પરત કઈ રીતે મોકલી શકાય તેની માટે સતત અમે ગવર્મેન્ટને બી સૂચન કરી રહ્યા હતા, આસામ ગવર્મેન્ટને બી સૂચન કરી રહ્યા હતા કે આ જે કંઈ વિદ્યાર્થીઓ અહીંયા ફસાયેલા છે તે લોકોની કંઈક પણ રીતે બસની સુવિધા થાય, ટ્રેનની સુવિધા થાય, કોઈ પણ સુવિધા થાય તેની માટે અમે ખૂબ પ્રયત્ન કરી રહ્યા હતા. અને હાલમાં એ લોકો પરત જઈ રહ્યા છે, તો તમામ વિદ્યાર્થીઓ છે તે ખૂબ જ અત્યારે ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ, તો જે રીતના ખુશી વ્યક્ત રહ્યા છે, સોશિયલ ડિસ્ટન્સ પણ બસમાં જળવાઈ રહ્યું છે. તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને તેમની સેપરેટ સીટ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે 22 વિદ્યાર્થીઓ છે અને 22 જે અલગ અલગ સેપરેટ સીટ છે તે તમામ લોકોને આપવામાં આવી છે. આમ કહી શકાય કે ચોક્કસથી જે આ અલગ અલગ યુનિવર્સિટીમાં જે Vadodara માં રહીને આ ભણનારા નોર્થ ઈસ્ટ રાજ્યોના વિદ્યાર્થીઓ હવે તેઓ ઘરે જવા માટે નીકળી રહ્યા છે અને ચોક્કસથી તેમને પરિવારની મળવાની જે ખુશી છે તે અત્યારથી જોવા મળી રહી છે અને લોકડાઉનનો પણ સારો એવો અનુભવ તેમણે અહીંયા હોસ્ટેલમાં રહીને મહેસૂસ કર્યો છે, તેઓ Zee 24 કલાકની વાતચીતમાં કહી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, Zee 24 Kalak, Vadodara.